નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું આણંદ જિલ્લાની. આણંદ અને ખેડા જિલ્લામાં પોલીસે જાહેર સ્થળોએ તપાસ શરૂ કરી દીધી છે. હવે લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના આણંદના બાકરોલમાં મારામારીના બનાવમાં ફરાર બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખેડા અને આણંદની વાત કરીએ તો મહેમદાવાદમાં સમર કોમ્પ્લેક્સની ગેરકાયદેસર 35 દુકાનોને તોડી પાડવામાં આવી છે. બિહારમાં એનડીએને બહુમતી, મહાગઠબંધન વિપક્ષમાં. એક્ઝિટ પોલ અત્યારે સામે પણ આવી રહ્યા છે. ઘરેલું રાજકીય સંકટથી ધ્યાન ભટકાવવાનો પ્રયાસ, ભારતે પાકિસ્તાનના આરોપોને અંતે ફગાવી દીધા છે. દિલ્હી કાર બ્લાસ્ટના પીડિતો માટે વળતરની જાહેરાત, મૃતકોના પરિવારજનોને મળશે 10 લાખ રૂપિયા. યુનુસ એક નિર્ણય લઈને ફસાયા, દેશભરમાં વિદ્યાર્થીઓના દેખાવો, બેનરો સાથે બાંગ્લાદેશ સરકારનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. ડાયરા કલાકાર દેવાયત ખવડના જામીન રદ કરવામાં આવ્યા છે. કોર્ટે 30 દિવસમાં આત્મસમર્પણ કરવા માટે આપ્યો છે આદેશ. બીજાપુરમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 6 માઓવાદીઓ ઠાર કરવામાં આવ્યા છે. ઓટોમેટિક હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે. 7 મહિનામાં 41 ભારતીયોના મોત, સુરક્ષામાં ચૂક માટે જવાબદાર કોણ? દિલ્હી બ્લાસ્ટ અંગે કોંગ્રેસનો મોટો સવાલ. ભારત સાથે ડીલની તૈયારીઓ થઈ રહી છે, ટેરિફ પણ ઘટાડીશું, તેવું ટ્રમ્પે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. બાંગ્લાદેશમાં યુનુસ સામે લોકો રસ્તા પર ઉતર્યા છે. ઠેર ઠેર આગજનીના બનાવો પણ સામે આવ્યા છે. પાકિસ્તાનમાં પગાર માટે કર્મચારીઓ સડક પર ઉતર્યા, 28 મહિનાથી પગાર મળી રહ્યો નથી. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં કોર્ટના પટાંગણમાં બોમ્બ વિસ્ફોટ થયાના સમાચાર છે. 12ના થયા છે મોત, 20થી વધુને ગંભીર ઈજાઓ થવા પામી છે. ભારત સાથે વ્યાપાર સમજૂતી લગભગ થવા આવી રહી છે. ટેરિફ પણ કટ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તુર્કીનું સૈન્ય માલવાહક વિમાન જ્યોર્જિયામાં ક્રેશ થવાની ઘટના બની છે. 20 જવાનોના મોતની આશંકા સેવવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રામાં નર્મદા ક્વાર્ટરમાંથી રૂપિયા 2.80 લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ભાવનગરની વાત કરીએ તો સિહોરના ગૌતમેશ્વર તળાવની રણક્ષ દિવાલ તૂટેલી હાલતમાં જોવા મળી છે. કેમેરા પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે.
રાજકોટની વાત કરીએ તો ડુંગળીના પાકમાં વ્યાપક નુકસાન, ખેડૂતો રોટાવેટર ફેરવવા મજબૂર બન્યા છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ધાંગધ્રાના વાવડીમાં પાવર ગ્રીડનું કામ બંધ કરવા માટે કોર્ટનો મોટો આદેશ. રાજકોટની વાત કરીએ તો યાત્રાધામ સોમનાથ અને દ્વારકામાં હાઈ એલર્ટ આપવામાં આવ્યા છે. લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શરદી, ખાંસી અને વાયરલ ફીવરના સંખ્યાબંધ કેસ છતાં મ્યુનિસિપાલિટીના ચોપડે મેલેરિયાના 25 કેસ, ડેન્ગ્યુના 19 કેસ જ નોંધાયા છે. લખનૌમાં આતંકવાદીની ગર્લફ્રેન્ડના ઘરે એટીએસના દરોડા. ડોક્ટર શાહીન AK-47 સાથે પકડાઈ ગઈ છે. ભાઈ ડોક્ટર પરવેઝના ઘરે પર દરોડા પાડવામાં આવ્યા છે. પપ્પાને કાંઈ થયું નથી, ખોટી માહિતી ન ફેલાવો. ધર્મેન્દ્રના અવસાન સમાચાર પર દીકરી ઈશાએ તેને નકારી કાઢ્યું છે. રાજનાથસિંહ, જાવેદ અખ્તરે પહેલા શોક વ્યક્ત કર્યો અને પછીથી પોસ્ટ ડિલીટ કરી નાખી હતી. લાલ કિલ્લા બ્લાસ્ટમાં મોટા શહેરોમાં સિરિયલ બ્લાસ્ટનું થતું હતું ષડયંત્ર, પરંતુ દબાણમાં આવીને આતંકવાદીએ એક અધૂરો આઈઈડી તૈયાર કર્યો, જેનાથી કારમાં જ વિસ્ફોટ થઈ ગયો. દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. તલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરીને કોર્ટની શરતોનો ભંગ કર્યો. ધમકી અને છેતરપિંડી કેસમાં આગોતરા જામીન રદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારમાં જૂનું ઈમેલ સિસ્ટમ બંધ. ગુજરાત સરકારની તમામ કચેરીઓમાં સ્વદેશ અપનાવો અંતર્ગત નવી જોહો ઈમેલ સિસ્ટમ ફરજિયાત. સરકારી કર્મચારીઓને તાલીમ આપવામાં આવી. પહેલીવાર આરઓ વોટર પ્યુરિફાય બનાવતી ત્રણ કંપની પર દરોડા. 15 કરોડની ટેક્સ ચોરી ઝડપાઈ ગઈ છે. ડાંગમાં 2024ના પાક નુકસાનીમાં વગદારોને બબ્બે વખત સહાય મળી અને 100 ખેડૂતોને શૂન્ય મળી રહ્યું છે. બે જૂથ વચ્ચે ચાલતી તકરાર સાંજે ઉગ્ર બની. રાજકોટના થોરવાડમાં રાઠોડ અને ઓડિયા જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના. સોડા અને બોટલ સામસામેના ઘા કરવામાં આવ્યા. બે વ્યક્તિઓ ઘવાઈ છે, એકને ગંભીર ઈજા થવા પામી છે. બીલીમોરા ફાયરિંગ કરનારા આરોપીઓની એસએમસી તપાસ કરશે. ચારેય આરોપીઓ પાસેથી ત્રણ હથિયાર મળી આવ્યા. મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી લાવ્યા હોવાની વિગતો સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.